તો રામ રામ ને સીતારામ બધાયને, કેમ છો? મજામાં ભાઈ? આપણા બ્લોગ જોતા હોય ભાઈ મજામાં જ હોય ને. થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે જવાનું છે ઘરે. તો આજ આપણે જવાનું છે ઘરે અને પેકિંગ બેકિંગ ઠેલા બેલા બધું થઈ ગયું છે. આપણે અહીંયાથી જવું જોશે પહેલાં ગાંધીનગર બસ સ્ટેન્ડે, તો આપણે ડાયરેક્ટ ગાંધીનગર બસ સ્ટેન્ડે જ મળીએ. ચાલો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ ગાંધીનગર બસ સ્ટેન્ડ ને આપણી બસ છે Ahmedabad થી, તો અહીંયા પહેલાંથી જવું જોશે ઇસ્કોન Ahmedabad, ત્યાંથી આપણી બસ છે મોરબી જવાની. ને આપને મૂકવા આવ્યા છે સુજલ. હાલો સારું, હાલો સુજલભાઈ, મળી હવે કેદી 1 તારીખે. હવે 15 દી પછી મજા આવશે. આજ પબ્લિક જાજુ, બધા જવા વાળા આવી જ છે 14 તારીખ, કેમ કે હવે રજા પડી જાય ને 15મી ઓગસ્ટ રક્ષાબંધન. ફાઇનલી આપણે બેસી ગયા બસમાં ને આપણે જવાનું છે ઇસ્કોન.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
તો ફાઇનલી હું પહોંચી ગયો છું Ahmedabad iscon ને હવે આપણી બસ છે અહીંયાથી 4:50, એટલે કે 5 વાગ્યાની. ત્યાં લગીને હવે ક્યાં આટા ફેરા મારી હવે રામ જાણે. ને અત્યારે વાગ્યા હજી 4:15, એટલે પોણી કલાકની વાર છે હજી આપણે. અહીંયા તો ગરદી છે, જવાય એવું નથી એલી સાઈડ તો. અહીંયા બેઠા ટાઢા છાંયે આપણે હવે જરીક વાર. તડકો હે ની તમે વાત પૂછો, એવો તડકો હે ને ચોમાસું હે ને તોય એવો તડકો હે, બહુ ગરમી આજ તો. મારી નાખ્યા, એક બોટલ પાણી પી ગયો તમારો ભાઈ. હું અત્યારે અહીંયા જે બેઠો હતો ને ત્યાં અંદર છે ને દહ રહે છે, સમજો? હા, કેટલાય દહ રહે. મારી તો આની અંદરથી ઉંદેડો નીકળો મોટો, અહીંયા ન રહેવાય ભાઈ, બધે દહ રહે જોઈ લ્યો. આવડો પાડા જેવડો રે, બી ગયો હું તો. એમ હું ઓલી બાજુ જાઉં ને તમને પબ્લિક બતાવું ઘરે જવા વાળું કેટલું પબ્લિક છે. હું અહીંયા જઈશ તો અવાજ નહીં આવે, બોલીશ નહીં, પણ પબ્લિક જોઈ ગયો ખાલી ઘરે જવા વાળું હોય ભાઈ. છે ને પબ્લિક કાયદેસર. તો મિત્ર હું બેસી ગયો હું બસમાં અને બસ હતી 5 વાગ્યાની, પણ આવી 5:15. કેટલું મોડું થયું વિચાર કરો, 15 મિનિટ થયું. એ તો હોય જ દર વખતે આટલી મોડી. આ તો ગમે ત્યાં હોય, નેશનલ હાઈવે કે નેશનલ હાઈવે, બાકી આ તો રખડતા જ હોય ભાઈ.
We wanna chase the night, wanna dance to the light, pull the From the sky, just two hearts running wild. Never sleep, never stop.
બસ હોટલે ઊભી છે અને વરસાદ આવે છે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, એટલે આપણે બાયણે નીકળ્યા નથી. આમાં જ ભાખરવાળી લઈ લીધી, ખાઈ. બાયણે આવે વરસાદ ફૂલ. હાલો, ખાવી હોય તો તમારે. મસ્ત મજાની રાત થઈ ગઈ ને આપણે એન્ટર થઈ ગયા ધાંગધ્રામાં. આપણે અડધી પોણી કલાકની નીંદર ખેંચી લીધી હારી પટની અને પહોંચી ગયા આપણે ધાંગધ્રા બસ સ્ટેન્ડ. હાથ ગયણું કરવાનો સમય આવી ગયો. ટોલ ટેક્સ છેલ્લું છે આ મોરબી જતા. એક આગળ વયું ગયું પણ તમારો ભાઈ સૂતો હતો. તો ફાઇનલી પહોંચી ગયા મોરબી બસ સ્ટેન્ડ. તો બસ સ્ટેન્ડે કાંઈ બસ બસ કાંઈ છે નહીં. જો મોરબીનું બસ સ્ટેન્ડ ખાલી છે ભાઈ. તો ગાઈસ, હું રાતે રોકાણો તો મોરબી બેનની ઘરે ને અત્યારે પહોંચી ગયા આપણે ગામડે જવા માટે બસ સ્ટેન્ડ મોરબી પાછા. રાતે જ્યાં ઉતર્યા અહીંયા પાછા આવી ગયા છે. આપણી બસ પ્લેટફોર્મ નંબર 6 ઉપર આવશે. રાહ જોઈએ, હજી આવી નથી. આપણા ગામની બસ આવી ગઈ ને આપણે બેસી ગયા બસમાં ને આપણે પહોંચતા જ એક કલાક જેવું થાય ને ઘરે હજી મારા મમ્મીને કીધું નથી. જોઈ શું થાય, સરપ્રાઈઝ એવું આપણે રાખ્યું છે. લગભગ તો ખેતર ગયા છે, હશે તો જોવાઈ જાય શું થાય. આપણે તો ઉર્વેશ ગાડી લઈને તેડવા આવ્યો કાકા. હવે તો એને આવડી ગઈ. જય માં, જો જો આમ હલાવે હે ને તમે. ગાંધીનગર બાપા આપી નથી, નગર રમકારી બોલાવે ની મારે ધબા ધબી હો બકા જકી. હવે મૂકી જાય ઘરે ભાઈ આપને. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે ને ઘરે કોઈ નથી. મેં કીધું તું ને ખેતર જ ગયા હોય મમ્મી પપ્પા. તો બ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા એક નવા બ્લોગમાં. રામ રામ ને સીતારામ, જય માતાજી.